ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ હતી, જેમાં શહેરના વિકાસ કાર્યો રજૂ કરાયા હતા અને પ્રશ્નોત્તરી બાદ સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજાઈ હતી. શહેરના વિકાસના કાર્યો અર્થે દર મહિને મહાનગરપાલિકા દ્વારા સાધારણ સભાનું આયોજન કરાતું હતું. મહાનગરપાલિકા કચેરી ખાતે સાધારણ સભા યોજવામાં આવી હતી અને મનપા મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ સભામાં કુલ ચાર કાર્યો રજૂ કરવામાં આવ્યા હતા અને મહાનગરપાલિકાના નગરસેવકો દ્વારા પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, જેમાં શહેરના અનેક રોડ રસ્તા તેમજ પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનમાં ક્ષતિ અંગે સભ્યો પ્રશ્નોત્તરી કરી હતી, જે પ્રશ્નોત્તરી અંગે અધિકારીઓ દ્વારા નગરસેવકને તમામ અર્થે માહિતી આપવામાં આવી હતી. અને મેયર ભરતભાઈ બારોટના અધ્યક્ષ સ્થાને યોજાયેલી સાધારણ સભામાં મનપાના નગરસેવકો તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.